નહીં નહીં, આનું કામ બરાબર છે નહીં અને આ વરી જાય છે. એના કરતાં જે આ ગ્રીન કલરની છે એ બહુ સારી ને મજબૂત આવે છે અને આની અંદર હાથમાં ફાવું લાગે છે.
મિત્રો, તમે ઝટકા મશીનનું આ ફેન્સિંગ કરવા માંગતા હોય ને તો ઓરિજિનલ પોલિમરના મેટિક્સથી બનેલી 16 mm ની લાકડી આજે જ વસાવો. આની મજબૂતાઈની વાત કરું ને તો આની મજબૂતાઈ છે ને તમારે 100 100 કિલાના કદાચ બે માણા ઊભા રાખી દો ને તો કશું થવાનું નથી. કદાચ ટ્રેક્ટર ચડાવી દો ને ખેડૂત મિત્રો, કશું કંઈ થવાનું નથી. અને કદાચ ને 2 કલાક કન્ટિન્યુ તમે એને સળગાવી દો ને, કશું કંઈ થવાનું નથી. આના આયુષ્યની વાત કરું ને તો આ તમારે 10 થી 15 વર્ષ સુધીમાં કઈ થવાનું. ખેડૂત મિત્રો, જો ભાવની વાત કરું ને તો 120 રૂપિયા કિલાનો ભાવ રહેશે. એમાં તમને 4 ફૂટમાં મળી જશે, 5 ફૂટમાં મળી જશે અને 6 ફૂટમાં મળી જશે. આ તમારે 4 કિલાની જે સ્ટીક છે એનો વજન તમારે 530 ગ્રામ આવે છે. 5 ફૂટમાં તમારે આનો વજન 650 ગ્રામ આવે છે. 6 ફૂટમાં તમારે આનો વજન 800 ગ્રામ આવે છે. આ લાકડીનો ઓર્ડર માટે તમે નીચે આપેલા નંબર ઉપર આજે તમારો સંપર્ક કરો.